જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે બની રહી છે છાશ. દહીંમાંથી છાશ બનાવીએ છીએ. ગાયનું ચોખ્ખું દૂધ હોય અને પછી તેને મેળવીને પછી એમાંથી દહીંમાંથી છાશ બનાવીએ. જો ઘરે જ આ રીતે છાશ બનાવીએ અને પછી તેમાંથી તાજું માખણ કાઢીએ અને એમાંથી ઘી બનાવીએ. આ જો તાજું માખણ નીકળે છે, છાશ બનીને તૈયાર થઈ ગઈ છે અને તેમાંથી માખણ કાઢીએ છીએ. ચોખ્ખું દૂધ હોય અને એમાંથી દહીં ને માખણ ને ઘી ને બનાવીએ, શું એ મીઠું લાગે અને શું ખાવાની મજા આવે. જો આ માખણ આ રીતે ભેગું કરી અને પછી એમાંથી ચોખ્ખું ઘી બનાવીએ. જો તમને પણ ગાયનું ઘી ને ગાયનું દૂધ ને ભાવતું હોય તો કમેન્ટ કરજો અને વિડીયોને લાઇક ને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.